મિત્રો, Halvad શહેરના મુખ્ય માર્ગો ઉપર 150 જેટલા જે દબાણકારો છે તેઓને Halvad નગરપાલિકા દ્વારા નોટિસ અગાઉ આપવામાં આવી હતી, થોડા દિવસ પહેલાં પણ આપવામાં આવી છે અને આજે જે છે એ ડિમોલેશનની કામગીરી છે એ પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આપણી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, આપણે થોડી તેઓ સાથે જ વાત કરી. સાહેબ, નોટિસ અગાઉ આપી હતી, હમણાં 2-3 દિવસ પહેલાં પણ નોટિસ આપી છે. નોટિસ આપ્યા પછી આ ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે, એટલે આ વખતે ફાઇનલ Demolition કરવાનું જ છે કે પછી આ વખતે નોટિસ આપીને 1-2 દિવસ કામ થશે અને વળી પાછું હતું એ રાબેતા મુજબ થઈ જશે?
Halvad નગરપાલિકા વિસ્તારમાં સરા ચોકડી અને રાણેકપર ચોકડી ઉપર આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે. આ બંને જગ્યાએ ચોકડીએથી 200 મીટરની રેન્જમાં ચારે બાજુમાં જે દબાણ છે, જાહેર રસ્તા ઉપરના દબાણો, એ દબાણો દૂર કરવામાં આવશે. જેમાં રેકડીઓ રાખેલી છે, પતરાના શેડ કરેલા છે અને ઓટલા જેવું દબાણ જે છે, કાચું પાકું દબાણ, એ તમામ વસ્તુ દૂર કરવામાં આવશે.
થોડા દિવસ પહેલાં પણ નોટિસ આપવામાં આવી હતી, તેની સાથે સાહેબ લગભગ તમારી જ હાજરીમાં અહીંયા ચોકડીની આજુબાજુમાં લગભગ ત્રીજી ચોથી વખત જે છે એ દબાણ દૂર કરવામાં આવે છે. અત્યારે તમે દબાણ દૂર કરીને વહી ગયા, દબાણકારો વરી પાછા સાહેબ દબાણ કરી નાખે છે, તો વરી પાછી પરિસ્થિતિ તો આના જ ઊભી થાય છે ને.
અગાઉ જ્યારે દબાણ દૂર કરેલું ત્યારે માત્ર જે રેકડીઓ રોડ ઉપર હતી એ દૂર કરવામાં આવેલી હતી, એમના પતરાને એ છે એ આપણે ઉતારેલું નહોતું, એટલે થોડા સમયમાં પાછું દબાણ થયું હતું. આ વખતે જે રોડ ઉપરના જે દુકાનો છે એમના પતરા ઉતારી અને જે એમની જે રેકડીઓ છે એ છજાની અંદર રાખવામાં આવે એવી સ્પષ્ટ સૂચના આપેલી છે અને વેપારીઓ પણ એમાં સહમત છે.
કયા કયા વિસ્તારોમાં જે એ દબાણ દૂર કરવામાં આવશે Halvad શહેરના?
હાલમાં સરા ચોકડી અને રાણેકપર ચોકડી, ત્યારબાદ અંદર સરા ચોકડીએથી સરા નાકું અને સરા નાકાથી 3 રસ્તા સુધી, રેલવે સ્ટેશન રોડ, બ્રાહ્મણની ભોજનશાળા રોડ, એ તમામ વિસ્તારોમાં આગામી સમયમાં 1 વીક 1 રોડ એવું આયોજન કરી અને દબાણ દૂર કરવામાં આવશે.
એટલે ટૂંકમાં શહેરના જે કંઈ મુખ્ય માર્ગ હોય તમામ ઉપર દબાણ દૂર કરવામાં આવશે.
હા, શહેરના તમામ જાહેર માર્ગો ઉપરથી જે જાહેર માર્ગ ઉપર દબાણ છે, રેકડીયું હોય કે કોઈ ઓટલા બનાવેલા હોય કે પતરાના શેડ બનાવેલા હોય, એ તમામ દૂર કરવામાં આવશે.
વાત થઈ ને સાહેબ દૂર કરવાની, દૂર કર્યા પછી વરી પાછી ધ્યાન એ રાખવી પડશે, નહીંતર તો આ તો ભૂતકાળમાં ઘણી વખત દબાણોને દૂર થયા છે. દબાણો દૂર થાય ને ત્યાર પછી વરી પાછું 5, 10, 15 દીમાં હતું એ જ રીતના વરી પાછી પોઝિશન થઈ જતી હોય છે.
આગામી સમયમાં જે અત્યારે Halvad નગરપાલિકા મુખ્ય રસ્તો બનાવે છે એની બંને બાજુ પેવર બ્લોકનું કામ આપણે લીધેલું છે, એટલે પેવર બ્લોક નખાઈ જાય ત્યારબાદ ત્યાં કાયમી વોકવે ટાઈપનું બને એ માટે કોઈ દબાણ રાખવા દેવામાં આવશે નહીં.
આજે પતરાને જે નાખેલા હોય સ્વૈચ્છિક રીતે ટૂંકમાં નોટિસો આપ્યા પછી અત્યારે કહેવામાં આવે છે કે ભાઈ સાંજ સુધીમાં કાઢી લેજો. જે વ્યક્તિઓએ બહાર સજા કાઢ્યા હોય, પતરા નાખ્યા હોય, સાંજ સુધીમાં ન નીકળે તો આવતીકાલથી એની ઉપર કેવા પ્રકારની કાર્યવાહી થશે?
મોટા ભાગના તો અત્યારે પતરા ઉતારવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જો કોઈ દ્વારા નહીં કાઢવામાં આવે તો આવતીકાલે નગરપાલિકા દ્વારા એ પતરા ઉતારવામાં આવશે.
બીજું, શહેરીજનોને ખાસ વેપારીઓને અપીલ શું કરશો? કારણ કે Halvad માં આજથી 5 વર્ષ પહેલાંની વાત કરી ને અત્યારની વાત કરી, ટ્રાફિકની એટલી સમસ્યા, આપણે આ જે ચોકડીએ ઊભા છીએ અહીંયા 2-2 કિલોમીટર 3-3 કિલોમીટરની લાઈનો થઈ જાય છે, એટલે ટ્રાફિકની મહત્ત્વની સમસ્યા જે છે એ લોકોને સતાવી રહી છે, તો એની માટે વેપારીઓનો પણ સહયોગ જોઈશે.
હાલ જે ટ્રાફિકની સમસ્યા છે તેમાં જે પતરાનો શેડ બનાવેલો છે અને એના નીચે જે પાકું બાંધકામ કરેલું છે એના કારણે વાહન પાર્કિંગ રોડ ઉપર થાય છે. એટલે જ્યારે આ પતરાની ઉતરી જશે ત્યારે વાહન 5-7 ફૂટ અંદર પાર્ક થશે, એટલે લગભગ સમસ્યા ઘટી જશે. આ વેપારીઓને હું અનુરોધ કરું છું કે માત્ર પોતાની જે માલિકીની જગ્યા હોય, જે બાંધકામની જગ્યા, એમાં જ બાંધકામ કરે, ખુલ્લી જગ્યામાં કોઈ બાંધકામ ના કરે અને જાહેર માર્ગોની જે જગ્યા છે એમાં પણ કોઈ બાંધકામ ના કરે કે કોઈ દબાણ ના કરે. અને ખાસ તો જે પોતાનો જે કચરો હોય છે, જે Halvad Nagarpalika દ્વારા સવાર અને સાંજ બે વખત કોમર્શિયલ વિસ્તારમાં ડોર ટુ ડોર વાહન ફેરવવામાં આવે છે, એ વાહનમાં જ કચરાનો નિકાલ કરે, જેથી સ્વચ્છતા પણ જાળવી શકાય.